દેશી બનાવટી પિસ્તોલ તથા કાર્ટીસ સાથે બે ઇસમોને પેરોલ ફર્લો સ્કોડે ઝડપી લીધા. BHAVNAGAR એલસીબી તેમજ પેરોલ ફર્લો સ્કોડના પોલીસ સ્ટાફના માણસો BHAVNAGAR શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટાફના માણસોને બાતમી હકીકત મળી હતી કે દેસાઈનગર પેટ્રોલ પંપ પાછળ ગેરકાયદેસર દેશી પિસ્તોલ જેવું હથિયાર આપવામાં આવેલ છે અને જગદીશ બારડના પેન્ટના નેફામાં હથિયાર છે. જે બંને BHAVNAGAR શહેર BHAVNAGAR Rajkot highway road military સોસાયટીના નાકા પાસે સીસી પાન દુકાનની સામે જાહેર રોડ ઉપર ઊભા હતા. જે બાતમીવાળી જગ્યાએ પેરોલ ફર્લો સ્કોડના સ્ટાફના માણસોએ તપાસ કરતા જગદીશ ઉર્ફે માંદો બળવંતભાઈ બારડ રહે જૂના ઋષિરાજનગર દેસાઈનગર તેમજ ભરતભાઈ ભૂપતભાઈ માધર રહે સોમનાથનગર મિલિટરી સોસાયટીને દેશી બનાવટની પિસ્તોલ સાથે 10,300ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ઊભા રહેજો.
હું એ તમને કહું છું, આપણા ત્રણ તમે એક કમ્બાઈન કરી.
એમને એમ રાખજો લાઈટ.
એમાં કેવું છે, વાત એના ગુના છે ને એને રોજ એના ઓલાની.
ઊભા રહેજો, લાઈટ લાઈટ હલાવતો આમ ફેરવો સાહેબ, મારી બાજુ.